નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. જૂનાગઢમાં કંકોડાની ખેતીથી લાખો રૂપિયાની કમાણી, બે લાખ કિલો સોનું મળી આવ્યું છે. શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, વાત છે દિલ્હીની. શ્રાવણના છેલ્લા સોમવારે શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. શુભાંશુ પીએમ મોદીને મળ્યા. ગુજરાતમાં સિઝનનો પાસઠ ટકાથી વધુ વરસાદ નોંધાયો. અમરેલીના પીપળિયામાં વરસાદે સર્જી તારાજી. ટેકઓફ પહેલાં એર ઇન્ડિયાના વિમાનમાં ખામી સર્જાઈ. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની હજુ પણ આગાહી. નાસા ચંદ્ર, મંગળ પર વીજળી ઉત્પન્ન કરશે. મેળામાં પચાસ ફૂટ ઊંચી રાઈડ નીચે પટકાઈ. આસારામ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેરના એકત્રીસ પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. દેવાયત ખવડને કોર્ટમાં રજૂ કરવાનું આયોજન. કેબીસી સત્તરને મળ્યો છે પહેલો કરોડપતિ. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ક્વિઝ શો કોણ બનેગા કરોડપતિ સિઝન સત્તરને તેનો પહેલો કરોડપતિ મળી ગયો છે. ઉત્તરાખંડના આદિત્ય કુમારે હોસ્ટ અમિતાભ બચ્ચનની હાજરીમાં એક કરોડ રૂપિયાનો પ્રશ્ન જીતી લીધો છે. સોની ટીવી દ્વારા શેર કરાયેલા પ્રોમોમાં આદિત્યને જીત સાથે બિગ બી તરફથી અભિનંદન મળતા જોવા મળ્યા છે. ખાસ વાત એ છે કે આદિત્યએ સાત કરોડના સોળમા પ્રશ્નનો સામનો કરવાની હિંમત પણ બતાવી. તેણે જવાબ સાચો હશે કે નહીં તે અઢાર ઓગસ્ટે પ્રસારિત એપિસોડમાં ખુલી જવા પામશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવાયત ખવડને કોર્ટમાં રજૂ કરવાનું આયોજન. તાલાલામાં હત્યાના પ્રયાસ કેસમાં દેવાયત ખવડ સહિત સાત લોકોની ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ પૂર્વ આયોજન કરીને હુમલો કર્યો હતો. હુમલા પહેલા અને પછી શું કરવો તેનો પ્લાન બનાવ્યો. હુમલામાં વપરાયેલા વાહનો પોલીસે જપ્ત કર્યા છે. પોલીસથી બચવા માટે આરોપીએ મોબાઈલ ફોન જંગલમાં ફેંકી દીધા હતા. દેવાયતને ફાર્મ હાઉસમાંથી ઝડપી લેવામાં આવ્યો છે અને તેને કોર્ટમાં રજૂ કરવાનું આયોજન છે. તાલાલા પોલીસ તેની રિમાન્ડની માંગ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેરના એકત્રીસ પીઆઈની આંતરિક બદલી. અમદાવાદમાં એકત્રીસ પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલી પોલીસ કમિશનરે કરી છે. કામગીરી અને વિવાદના આધારે local police station, crime branch, S O G, E O W, S C S T cell, traffic control room અને સાયબર ક્રાઇમમાં ફરજ બજાવતા પીઆઈની બદલી થઈ છે. કંટ્રોલ રૂમના કેટલાક પીઆઈને પોલીસ સ્ટેશન સોંપાયા છે, જ્યારે વિવાદમાં આવેલા પીઆઈને કંટ્રોલ રૂમ કે અન્ય જગ્યાએ મોકલવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસારામ હોસ્પિટલમાં દાખલ.
જમીન પર બહાર આવેલા લંપટ આસારામને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તેને અમદાવાદમાં અસારવા હોસ્પિટલમાં લવાયા છે. સૂત્રો અનુસાર મેડિકલ ચેકઅપ માટે હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. પર્સનલ સિક્યુરિટી સાથે અસારવા સિવિલમાં દાખલ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેળામાં પચાસ ફૂટ ઊંચી રાઈડ નીચે પટકાઈ છે. નવસારીના બિલીમોરામાં શ્રાવણ માસના સોમના સોમનાથ મેળામાં ટાવર રાઈડ તૂટી પડતા અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટનામાં બે બાળકો, એક મહિલા અને રાઈડ ઓપરેટર સહિત પાંચ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. રાઈડ ચાલુ હતી ત્યારે કેબલ તૂટવાથી તે જમીન ઉપર પટકાઈ હતી. લોકો ગભરાઈને ભાગ્યા. પોલીસ અને ફાયર વિભાગે ઘાયલોને હોસ્પિટલ પહોંચાડ્યા હતા. પોલીસે તમામ રાઈડ બંધ કરીને તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાસાએ બે મહત્વની જાહેરાત કરી છે. તે ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ફિશન સરફેસ પાવર પ્રોજેક્ટનો પ્રથમ તબક્કો પૂર્ણ થયો છે અને વીજળી ઉત્પન્ન કરવા માટે જરૂરી ન્યુક્લિયર ફિશન રિએક્ટરની ડિઝાઇન પણ તૈયાર થઈ ગઈ છે. બીજી જાહેરાત મુજબ મંગળ પર ખાસ પ્રકારનું ન્યુક્લિયર રિએક્ટર બનાવાશે. નાસા બે હજાર ત્રીસના અંત સુધીમાં ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર માનવ વસાહત માટે વીજળી પુરવઠા માટે લોન્ચ પેડ તૈયાર કરવાની યોજના ધરાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી. હવામાન વિભાગે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણમાં ભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, દીવ તેમજ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદ થઈ શકે છે અને આજથી ગુજરાતમાં વરસાદનું જોર વધવાનું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેકઓફ પહેલા એર ઇન્ડિયાના વિમાનમાં ખામી સર્જાઈ. સોમવારે રાત્રે કોચી એરપોર્ટ પર એર ઇન્ડિયાના વિમાનમાં ટેકઓફ પહેલા ખામી સર્જાઈ હતી. એર ઇન્ડિયાએ જણાવ્યું કે flight number E I five zero ફોરમાં takeoff દરમિયાન ટેકનિકલ ખામી જોવા મળી. કોકપીટ ક્રૂએ પ્રોટોકોલનું પાલન કર્યું અને ટેકઓફ ન કરવાનો નિર્ણય લીધો. તપાસ માટે વિમાનને ખાડીમાં પાછું લાવવામાં આવ્યું. કોંગ્રેસના સાંસદ હિબી એડન પણ ફ્લાઇટમાં સવાર હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીના પીપળિયામાં વરસાદે સર્જી છે તારાજી. અમરેલીના પીપળિયા અને વડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામે વરસાદે ભારે નુકસાન પહોંચાડ્યું છે. ખેતરોમાં પાણી ભરાતા કપાસ અને મગફળીના પાકને વ્યાપક નુકસાન થયું છે. વરસાદી પાણી ઘરોમાં પણ ઘૂસી જતા ઘર વખરી પલળી ગઈ છે. ખેતર તરફ જતા રસ્તાઓ ધોવાઈ ગયા છે. સ્થાનિક નદીનું રૌદ્ર સ્વરૂપ દુકાનો અને મકાનોમાં જોવા મળ્યું. સોળ ઓગસ્ટે થયેલા આ વરસાદથી ખેડૂતોની મહેનત અને પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સિઝનનો પાસઠ ટકા વરસાદ નોંધાયો.
જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ સિત્તેર પોઈન્ટ અગિયાર ટકા, મધ્ય ગુજરાતમાં સડસઠ પોઈન્ટ છેતાલીસ ટકા, ઉત્તર ગુજરાતમાં છાસઠ પોઈન્ટ નેવ્યાસી ટકા, કચ્છમાં પાસઠ પોઈન્ટ છેતાલીસ ટકા, સૌરાષ્ટ્રમાં અઠ્ઠાવન પોઈન્ટ બત્રીસ ટકા. રાજ્યમાં બસો ને સાત ડેમમાં બોતેર પોઈન્ટ તેર ટકા પાણીનો જથ્થો છે. ઉત્તર ગુજરાતના પંદર ડેમમાં ચોસઠ પોઈન્ટ છત્રીસ ટકા, મધ્ય ગુજરાતના સત્તર ડેમમાં એંસી પોઈન્ટ આઠ ટકા, દક્ષિણ ગુજરાતના તેર ડેમમાં સિત્તેર પોઈન્ટ ચોરાણું ટકા, સૌરાષ્ટ્રના એકસો ને એકતાલીસ ડેમમાં છાસઠ પોઈન્ટ એકસઠ ટકા અને સરદાર સરોવર ડેમમાં ચુમ્મોતેર પોઈન્ટ ચોરાણું ટકા પાણીનો જથ્થો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શુભાંશુ પીએમ મોદીને મળ્યા. આંતરરાષ્ટ્રીય અવકાશ મથકમાં ઇતિહાસ રચનારા ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા પીએમ મોદીને મળ્યા. દિલ્હી એરપોર્ટ ઉપર શુભાંશુનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મંત્રી જીતેન્દ્રસિંહ, મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને ઇસરોના વડા વી નારાયણ પણ હાજર રહ્યા હતા. શુભાંશુ પીએમ મોદીને સાથે અવકાશની ઐતિહાસિક યાત્રાનો પોતાનો અનુભવ શેર કર્યો. લોકસભામાં પણ ભારતની અવકાશ યાત્રા અને શુભાંશુના ઐતિહાસિક મિશન ઉપર ખાસ ચર્ચાનું આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રાવણના છેલ્લા સોમવારે શિવ ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. શ્રાવણ માસનો અંતિમ સોમવારે ગઈકાલે હોવાથી ગુજરાતના શિવાલયોમાં ભક્તોનો અદ્ભુત પ્રવાહ જોવા મળ્યો. બમ બમ ભોલે અને હર હર મહાદેવના જય ઘોષથી મંદિરો ગુંજી ઉઠ્યા. ભક્તોએ જળાભિષેક, દૂધાભિષેક અને બિલ્વપત્ર અર્પણ કરીને મહાદેવની પૂજા કરી. સોમનાથ, નાગેશ્વર, નીલકંઠ મહાદેવ, સ્તંભેશ્વર સહિતના મંદિરોમાં ભક્તિનો માહોલ ચરમસીમાએ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. દિલ્હીના દ્વારકામાં એક શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ધમકી ટપાલ દ્વારા આપવામાં આવી છે. દ્વારકામાં દિલ્હી પબ્લિક સ્કૂલને આ ધમકીભર્યો ટપાલ મળ્યો છે. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે હાજર હતી. તેઓ સમગ્ર મામલાની તપાસ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓડિશા દેશનું નવું ગોલ્ડ હબ બનવા તરફ આગળ વધી રહ્યું છે. જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા અનુસાર દેવગઢ, સુંદરગઢ, નબરંગપુર, કેઓંઝર, અંગુલ અને કોરાપુટ જિલ્લામાં સોનાના ભંડાર મળ્યા છે. મયુરભંજ, મલકાનગીરી, સંબલપુર અને બૌદ્ધમાં શોધ ચાલુ છે. નિષ્ણાતોના અંદાજ મુજબ ઓડિશામાં દસથી વીસ મેટ્રિક ટન એટલે કે એકથી બે લાખ કિલો સોનું મળી શકે છે, જે રાજ્યની આર્થિક સંભાવનાઓને વેગ આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કંકોડાની ખેતીથી લાખો રૂપિયાની કમાણી. જૂનાગઢના માંગરોળના પ્રગતિશીલ ખેડૂત વિજયભાઈ ડાકીએ કંકોડાની ખેતીથી સફળતા મેળવી છે. ચોમાસાની ઋતુમાં થતી આ વેલાવાળી ભાજી માત્ર નેવું દિવસમાં તૈયાર થાય છે અને ખેડૂતોને લાખો રૂપિયાનો નફો આપે છે. વિજયભાઈએ પરંપરાગત પાકો છોડીને આ વૈજ્ઞાનિક પદ્ધતિથી કંકોડાનું વાવેતર કર્યું, જેના લીધે વીઘે ચાલીસ હજારના ખર્ચ સામે દોઢ લાખ સુધીનો ચોખ્ખો નફો મેળવી રહ્યા છે. કંકોડાની સ્થાનિક તથા નિકાસ બજારમાં પણ મોટી માંગ જોવા મળી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.